સાવલી તાલુકામાં કમોસમી વરસાદથી થયેલા પાક નુકસાની અંગે સમીક્ષા મિટિંગ યોજાઈ હતી. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારની અધ્યક્ષતામાં સાવલી ડેસર તાલુકાના ગ્રામસેવકો સાથે સાવલી સેવા સદન ખાતે મિટિંગ યોજવામાં આવી હતી. મિટિંગમાં સાવલી મામલતદાર, પ્રાંત અધિકારી, તલાટી મંડળના પ્રમુખને સાથે રાખી તાલુકાના ખેડૂતોને થયેલ પાક નુકસાની વિશે વિસ્તૃત માહિતી મેળવી તાલુકાના ખેડૂતોને કમોસમી વરસાદથી રવિ પાકોમાં થયેલ નુકસાની સામે યોગ્ય વળતર મળી રહે એ હેતુથી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય દ્વારા ગ્રામ સેવકોને પોતપોતાની તાબા હેઠળની પંચાયતમાં ખેડૂતો સાથે પાક નુકસાની અંગેની માહિતી લઈ સર્વે કરી જે તે ડિપાર્ટમેન્ટમાં મોકલી આપવા મિટિંગમાં હાજર રહેલા તમામ ગ્રામસેવકોને ધારાસભ્ય દ્વારા કોઈપણ ભોગે 20 દિવસમાં સર્વે કરવાની અપીલ કરી. મિટિંગમાં હાજર રહેલા ગ્રામ સેવકો દ્વારા ખેડૂત પોર્ટલમાં એરર આવતી હોવાની રજૂઆત કેતનભાઈ ઇનામદારને કરી હતી.
છેલ્લા કેટલાય દિવસથી કમોસમી વરસાદનો માર સમગ્ર gujarat વેઠી રહ્યું ત્યારે મારે સાવલી વિધાન ક્ષેત્રમાં સાવલી, ડેસર અને વડોદરા ગ્રામ્યના ખેડૂતો માટે જ્યારે સરકારે સર્વે કરવા માટે છેલ્લા 2 દિવસથી પરિપત્ર બહાર પાડ્યો છે અને 20 દિવસની અંદર આ સર્વે કરીને સરકારને મોકલવાનો, ત્યારે ગ્રામ સેવકોને આજની તારીખે તાલુકા સેવા સદન માન્ય પ્રાંત અધિકારી અને માન્ય મામલતદારની હાજરીની અંદર ગ્રામ સેવકોને બોલાવી અને સૂચના આપવામાં આવી અને એમને કઈ રીતે સર્વે કરે છે અને ખાસ કરીને જે પોર્ટલ પર જે રીતે અપલોડ કરવો છે એમાં ખેડૂત આ વસ્તુથી અજ્ઞાન હોય અને એમને આ વસ્તુ ના ફાવતી હોય તો એમાં પૂરેપૂરો સહકાર આપી અને જે રીતે ડાંગર, કપાસ, તમાકુ, સોયાબીન અને અન્ય પાકોની અંદર પણ મોટા પાયે નુકસાન છે તો સાચો નુકસાનીનો સર્વે ઉપર સુધી પહોંચે એટલા માટે આજની મિટિંગ રાખી હતી અને પૂરેપૂરું જવાબદારીથી કામ કરવા માટે એ લોકોને સૂચના આપવામાં આવી છે. અને આપના માધ્યમથી સરકારને પણ ખૂબ અપીલ કરું છું કે ખૂબ મોટી નુકસાની છે તો એ નુકસાનીને સંપૂર્ણ રીતે ભરપાઈ થાય એ રીતે ખેડૂતો માટે સરકાર ખૂબ પોઝિટિવ છે, તો પોઝિટિવ વિચારી અને સારું વળતર મળે એવી અપેક્ષા છે.
કેતનભાઈ, ખેડૂત પોર્ટલ પર એરર આવી રહી છે તેવું ગ્રામ સેવકોનું કહેવું છે, એના માટે શું વ્યવસ્થા થશે કદાચ?
આજે મેં એવું કહ્યું કે અમારા ગામડાની અંદર સર્વર ખૂબ ધીરું ચાલી રહ્યું છે, સર્વરને લઈને જે તકલીફો પડતી હોય અને એમાં પણ ખાસ કરીને એવું છે કે ભાઈ 100 મીટરની રેન્જમાંથી જ આ અપલોડ કરવું, તો એના માટે પણ વૈકલ્પિક કંઈક વ્યવસ્થા કરવા માટે અમારી રજૂઆત છે. અને ઓનકમ એ પોર્ટલથી એ લોકો કંઈક Not કેમ્પથી એ લોકોએ કહ્યું છે કે કરી લો અને એમને વટલો રસ્તો કાઢ્યો છે.
Not camp.
મને પૂરેપૂરો વિશ્વાસ છે કે ગ્રામ સેવકોથી માંડીને વિસ્તરણ અધિકારીથી માંડીને જિલ્લા ખેતીવાડી અધિકારી આજની પરિસ્થિતિની ખેડૂતની ગંભીરતાથી લેશે. આ ખેડૂતો અત્યારે જે પરિસ્થિતિમાં છે એમાં સરકારનો જે અભિગમ પોઝિટિવ છે એમાં આપણે પણ એમને પૂરેપૂરો સહકાર આપીને સારું વળતર એમના સુધી પહોંચે એવું કામ કરવાનું છે, એટલે કોઈ પણ પ્રકારનું વિઘ્ન નહીં આવે એવો મને વિશ્વાસ.